વડોદરા જિલ્લાના સાવલી નગરના મુખ્ય બજાર સહિત સૌથી વધારે બાઇક, એસટી બસ અને ખાનગી વાહનો સહિત રાહદારીઓની અવરજવરવાળા વિસ્તાર બસ સ્ટેન્ડ પાસે વરસાદને કારણે રોડ રસ્તાઓનું ધોવાણ થતાં ખૂબ જ મોટા ખાડાઓ પડી જવાને કારણે લોકો રાહદારીઓ મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. તેઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તો સાવલી નગરપાલિકામાં સતત ત્રણ વર્ષથી સત્તાધારી પક્ષ બીજેપીનું શાસન હોવા છતાંય માર્ગની મરામત ન થતાં સાવલી નગરપાલિકા વિરોધ પક્ષના નેતા હસમુખભાઈ પટેલ અને કોંગી કાર્યકરોએ સ્તર પર કેક કાપી લોકોને લોલીપોપ વહેંચી પાલિકા વહીવટનો વિરોધ પ્રદર્શનનો મેસેજ સાવલી સોશિયલ media માં ફરતા તે સફાળી જાગી પાલિકાના તંત્ર દ્વારા ખાડાઓનું પુરાણને બદલે જેસીબી મશીનથી ટેકરાઓને છોલી ઢાંક પીછોડો કરવા પ્રયત્ન કર્યો હતો. છતાંય નગરપાલિકા વિરોધ પક્ષના નેતા હસમુખભાઈ પટેલ સ્કૂટર લઈને સ્થળ પર આવી કમળના નિશાનવાળો ઝંડો રોડ ઉપર લગાવવા પ્રયત્ન કર્યો હતો. હાજર ભાજપ કાર્યકરોએ તેઓ પાસેથી લઈને સાઈડમાં જતા હસમુખભાઈ સહિતના કાર્યકરોએ રસ્તા વચ્ચે ટેબલ ગોઠવી કેક કાપી અવરજવર કરતા રાહદારી વાહન ચાલકોને ખવડાવી હતી અને હાલમાં રોડની મરામત લોકોને પાલિકાની લોલીપોપ ગણાવી લોલીપોપની વહેંચણી કરી પાલિકાના વહીવટનો જનજાગૃત માટે અનોખી રીતે વિરોધ પ્રદર્શન. તો ત્યારે આ સમગ્ર ઉપરોક્ત બાબતે નગરપાલિકા ઓફિસનો સંપર્ક કરતા મૌન સેવી કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો હતો.
જ વિરોધ પક્ષના નેતા તરીકે અને સાવલી નગરપાલિકાના વિરોધ પક્ષના કોંગ્રેસના કાર્યકરો થકી આજે અ, અ, સાવલી બસ સ્ટેન્ડ પાસે જે ખાડા પૂરવા જે પડેલા હતા એને લઈને કેક અને ચોકલેટ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલો. જે સંદર્ભે આ તમે જોઈ રહ્યા છો, નગરપાલિકાવાળા આ સાડા ચાર વાગ્યાનો ટાઈમ હતો, ચાર વાગે જેસીબી લઈને બધું સરખું કરવા માંડ્યા છે. એટલે આ મોટામાં મોટી સાવલી નગરને લોલીપોપ નગરપાલિકા તરફથી. જ્યાં સુધી તમે વિરોધ નહીં કરો ત્યાં સુધી કોઈ કામ થાય નહીં. આજે અમે વિરોધ કર્યો છે તો આ લોકો કામ કરવા નીકળ્યા છે. આ જ વસ્તુ એ જાતે પણ કરી શકતા હતા, પણ યથાશક્તિ કે કરવાની કોઈ શક્તિ એમના પર છે નહીં અને કોઈ વિચારસરણી વગરનું આ વિહા દિશા વિહીન નગરપાલિકાનું તંત્ર છે. ભારતીય જનતા પાર્ટીને વીસ વર્ષથી ખોબે ને ખોબે સાવલીના નગરોએ મતદા મત આપેલા છે, એનું આ જ પરિણામ છે અને એને લઈને જ આ કામ કરતા નથી. આ નગરસેવકો નગરસેવક નગર સેવા સદન નહીં પણ મેવા સદન સમજી બેઠા છે. નગરસેવકો કોઈ દિવસે ગામમાં કોઈ કોઈ પ્રજાના હિતનું કામ લઈને નીકળ્યા નથી અને નીકળશે બી નહીં એવી ખાતરી આપું છું. વંદે માતરમ, ભારત માતાજી કી જય. હસમુખ પટેલ, સાવલી નગર સેવા સદન વિરોધ પક્ષના નેતા.
ઇકબાલ લુહાર સાથે C N twenty four news Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.